શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ આદુ ફુદીના મસાલાવાળી ચા હોય અને સાથે જો બિસ્કિટ જેવી ભાખરી હોય તો તો આપણે બીજું શું જોઈએ? તો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ સરસ મસાલા ભાખરી બનાવવાના છીએ. એકદમ બિસ્કિટ જેવી જ કડક બનશે. તો ઘણા લોકોને હોય છે કે બિસ્કિટ જેવી ભાખરી બનતી નથી, એમનાથી ઘણી વખત ટ્રાય કરવા છતાં પણ નથી બનતી. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો, કારણ કે આજે આપણે જે ભાખરી બનાવવાના છીએ એમાં મેઇન હોય છે લોટ કઈ રીતે બાંધવો અને ભાખરી ચોળવવી કઈ રીતે. આ બે વસ્તુ જો આવડી જાય ને તો તમારી ભાખરી પણ એકદમ સરસ બિસ્કિટ જેવી જ બને. અને ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી ગમે ને તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો આ ભાખરી બનાવવા માટે મેં અહીંયા આશરે એકથી દોઢ કપ જેટલો ઘઉંનો જાડો લોટ લીધો છે. ભાખરી બનાવવા માટે આપણે ઘઉંના જાડા લોટનો જ ઉપયોગ કરશું અને લોટને આપણે ચાળીને જ ઉપયોગમાં લેવાનો છે. તો જો તમે ઝીણા લોટની ભાખરી બનાવશો ને તો ભાખરી તમારી બિસ્કિટ જેવી નહીં બને, એટલે લોટ આપણે જાડો જ લેવાનો છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરશું અને સાથે એક ચમચી જેટલું જીરું એડ કરશું. હવે મોણ માટે આપણે તેલ નાખવાનું છે. તો તેલ અહીંયા મેં અત્યારે ત્રણથી ચાર ચમચી જેટલું નાખ્યું છે. હવે આપણે સારી રીતે હાથેથી મિક્સ કરવાનું છે. મોણ વ્યવસ્થિત આપણે નાખશું તો જ આપણી ભાખરી બિસ્કિટ જેવી બનશે. તો આપણે આ રીતે પહેલા બધું હાથેથી મિક્સ કરી અને જોઈ લેવાનું છે. જો આનું મુઠ્ઠી વળે ને એ રીતનું આપણું મોણ હોવું જોઈએ. તો હજી મને તેલ થોડુંક ઓછું લાગી રહ્યું છે, તો હું ફરીથી બે થી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરી દઉં છું. તો જ્યાં સુધી મુઠ્ઠું પડતું મોણ નહીં પડે ને ત્યાં સુધી આપણી ભાખરી કડક નહીં થાય. તો એ ખાસ ધ્યાન રાખવાનું કે આ રીતે મુઠ્ઠી વળે ને એ રીતનું આપણે મોણ હોવું જોઈએ. તો એકદમ સરસ હવે મોણ થઈ ગયું છે. તો હવે તેમાં આપણે જરૂર મુજબનું પાણી એડ કરી અને લોટ બાંધવાનો છે. અને લોટ બાંધતી વખતે લોટ આપણે કઠણ બાંધવાનો છે, ઢીલો નથી બાંધવાનો. હું આમાં કસૂરી મેથી નાખતા ભૂલી ગઈ હતી, તો હવે હું આમાં કસૂરી મેથી એડ કરી દઈશ. તો બે ચમચી જેટલી આપણે કસૂરી મેથી એડ કરશું, એનાથી ભાખરીનો સ્વાદ એકદમ સરસ આવશે. તો કસૂરી મેથીને પણ આપણે એકદમ સારી રીતે મિક્સ કરીએ. અહીંયા તમારે ફ્રેશ મેથીના પાન એડ કરવા હોય તો પણ કરી શકાય, પણ કસૂરી મેથી એડ કરશું તો ટેસ્ટ વધારે સારો આવશે. તો હવે જરૂર મુજબ પાણી એડ કરી અને આપણે એકદમ સરસ કઠણ એવો લોટ બાંધવાનો છે. પાણી થોડું થોડું કરીને જ એડ કરવું. જો પાણી વધી જશે તો લોટ ઢીલો થઈ જશે, તો પછી ભાખરી કડક નહીં બને. એટલે પાણી જરૂર મુજબ થોડું થોડું એડ કરી અને પછી જ આપણે લોટ બાંધવાનો છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણો લોટ બંધાઈ ગયો છે. તો આ રીતનો એકદમ કઠણ એવો આપણે લોટ બાંધવાનો છે અને લોટને આપણે હવે ઢાંકી અને દસ મિનિટ માટે રેસ્ટ આપી દેવાનો છે. દસ મિનિટ પછી આપણે જોઈ લઈએ તો લોટમાં એકદમ સરસ કુણપ આવી ગઈ છે. ફરીથી આપણે એકથી બે મિનિટ માટે આ લોટને કૂણપી લેવાનો છે.
તો લોટ એકદમ સરસ આપણો તૈયાર થઈ ગયો છે. તો હવે રોટલીથી મોટું એવું આપણે લૂ લઈ લેવાનું છે. તો લોટમાંથી આપણે થોડો પોર્શન લઈ અને આ રીતે બંને હાથની મદદથી એકદમ સરસ આપણે લૂ બનાવી લેવાનું છે. લોટ કઠણ છે એટલે થોડી વાર લાગશે. આ રીતે આપણે લૂ બનાવી લેવાનું છે. હવે આમાં તમારે જે સાઈઝની ભાખરી જોતી હોય, મોટી કે નાની, એ સાઈઝની આપણે આમાંથી ભાખરી વણી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે વણીએ છે ત્યારે જ ખબર પડે છે કે લોટ એકદમ સરસ કઠણ અને પ્રોપર બંધાયેલો છે. તો આપણે એકદમ પાતળી પણ નહીં અને બહુ વધારે જાડી પણ નહીં, એવી રીતની આપણે ભાખરી વણવાની છે. જો હું તમને બતાવી દઉં, આટલી જાડી એવી આપણે ભાખરી વણી લેવાની છે. હવે બધી ભાખરી એક જ સરખી બને એના માટે ઘરમાં કોઈ પણ રહેલી આ રીતની વાટકી કે ડીશ લઈ લેવાની છે. હવે તેનાથી આપણે પ્રેસ કરી અને કટ કરી લઈશું, જેનાથી એક સરખી જ બધી ભાખરી બનશે. તો મેં આ રીતે કટ કરી લીધું છે અને વધારાનો પોર્શન જે છે તે આપણે બીજા લોટ સાથે એડ કરી દઈએ અને આ રીતે ચપ્પુની મદદથી કાપા કરી લેવાના છે. તો એકદમ સરસ આપણી ભાખરી વણીને તૈયાર છે. તો હવે એને ચોળવી લેવાની છે. તો ચોળવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ છે ને એ મીડિયમ ટુ લો જ રાખવાની છે. લો અને મીડિયમ ગેસ કરતા જઈને જ ભાખરી બનાવવાની છે. ફાસ્ટ ગેસ ઉપર આપણે ભાખરી બનાવવાની નથી. તો અત્યારે ગેસની ફ્લેમ મેં લો રાખેલી છે અને ભાખરી આપણે લોઢી પર મૂકી દીધી છે. તમારે તાવડી પર બનાવવી હોય તો પણ બનાવી શકો છો. હવે એક સાઈડનું પડ એકદમ સરસ ચડી જાય ને એટલે આપણે તેને સાઈડ ચેન્જ કરી દેવાની છે. તો બીજી સાઈડ પણ થોડુંક એવું ચડી ગયું છે. તો હવે આપણે આ રીતે ઘરમાં ભાખરી દબાવવા માટે જે લાકડાનો મળે છે તે હોય તો એનાથી કરવું, અથવા તો કોઈ પણ વાટકી અથવા તો કપડાની મદદથી આ રીતે પ્રેસ કરતું જવાનું છે અને સાઈડ ફેરવતી જવાની છે. તો બ્રાઉન કલરનું થાય ને ત્યાં સુધી આપણે આ રીતે પ્રેસ કરી કરીને ભાખરીને શેકવાની છે. ભાખરી શેકતી વખતે ક્યારેય ગેસને ફાસ્ટ કરવાનો નથી. મીડિયમ અને લો, મીડિયમ લો એમ કરતા જઈ અને ભાખરીને શેકવાની છે. તો એકદમ સરસ એવો બ્રાઉન કલર તમે જોઈ શકો છો કે આવી ગયો છે. તો આ રીતે આપણે બધી જ ભાખરીને શેકી લેવાની છે. તો એકદમ સરસ એવો કલર ભાખરીનો થઈ ગયો છે. તો હવે આપણે આ ભાખરીને એક ડીશમાં લઈ લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આપણી આ ભાખરી એકદમ સરસ ચોળવાઈ ગઈ છે. તો આ જ રીતે આપણે બધી જ ભાખરીને ચોળવી લેવાની છે. ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી કે મારી મહેનત થોડી પણ જો તમને ગમતી હોય ને તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી સાથે આપેલી બેલ આઇકન પ્રેસ કરજો.
જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો ભાખરી આપણી એકદમ સરસ ગરમા ગરમ બની ગઈ છે. હવે તેમાં આપણે ઘી લગાવી દેવાનું છે. તો અહીંયા મેં અડધી ચમચી જેટલું ઘી લીધું છે, તમારે ઘી જેટલું જોતું હોય એ રીતે આપણે લગાવી દેવાનું છે. તો આપણે પહેલેથી જ ખાડા કરેલા છે એટલે અંદર ખાડા કરવાની જરૂર નથી. તો એકદમ સરસ આપણું ઘી બધા જ ખાડામાં ભરાઈ જશે અને આપણી ભાખરી એકદમ સરસ બનશે. તો આ રીતે મેં બીજી ભાખરી પણ બનાવી લીધી છે. તો હું તમને બતાવી દઉં ફ્રેન્ડ્સ, એકદમ સરસ એવી આપણી ભાખરી આ તૈયાર થઈ ગઈ છે. જેને આપણે આ રીતે કટ કરશું ને તો તમે જોઈ શકો છો કે બિસ્કિટની જેમ એકદમ સરસ કટ થઈ જાય છે. તો તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમારી ભાખરી સો ટકા આવી બિસ્કિટ જેવી જ બનશે અને ટેસ્ટમાં તો એકદમ સરસ લાગશે. તો હવે આપણે આ ભાખરીને સર્વિંગ પ્લેટમાં લઈ લેવાની છે. તો ફ્રેન્ડ્સ, I hope આજની મારી આ રેસિપી તમને ખૂબ પસંદ આવી હશે. તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળી જાય. તો મેં આ ભાખરીને ગરમા ગરમ ચા સાથે સર્વ કરી છે. તમે આ ભાખરીને મસાલાવાળા દહીં સાથે અથવા તો અથાણા સાથે, કેચઅપ સાથે, શેઝવાન સોસ સાથે, ગમે તેની સાથે આ ભાખરીને સર્વ કરશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. અને આ ભાખરી આપણે જો કદાચ કંઈ ન લઈએ તો એમનામ એકલી ભાખરી ખાવી પણ ખૂબ જ મજા આવે એવી હોય છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ કડક એવી આપણી ભાખરી બિસ્કિટ જેવી જ બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, હું આરતી ફરી મળીશ નવી રેસિપી સાથે, ત્યાં સુધી ટેક કેર.